તમિલનાડુના thoothukudi માં મંદિરમાં ચોરીનો પ્રયાસ. ચોરે મંદિરમાં ઘૂસી દાનપેટી તોડી ચોરીનો કર્યો પ્રયાસ. દાનપેટી ન તૂટતા ચોર વિલામોએ ભાગી છૂટ્યો. ચોરીની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. ડોડા જિલ્લામાં ભારે હિમવર્ષા બાદ ભાલેસા વિસ્તારમાં બરફની ચાદર છવાઈ. પ્રવાસીઓએ બરફ વર્ષાનો આનંદ માણ્યો. ડોડાનો ભાલેસા પ્રદેશ ઘણા દિવસોથી ભારે હિમવર્ષાના કારણે છવાયો છે બરફથી. લદ્દાખમાં ભારે હિમવર્ષા, કારગિલમાં રસ્તાઓ બરફથી ઢંકાયા. શ્રીનગર લેહ હાઈવે પર ઝોજીલા પાસ પર બરફ હટાવવાની કામગીરી સતત શરૂ. વાહન વ્યવહારને પહોંચી અસર. જમ્મુ કાશ્મીરના ભદરવાહમાં હિમવર્ષાના મનમોહક દ્રશ્યો આવ્યા સામે. ભદરવાહ ખીણ પર્વત બરફથી ઢંકાયેલ જોવા મળ્યા. મોટા વૃક્ષો પણ બરફથી ઢંકાયા. આખા વિસ્તારમાં છવાઈ સફેદ ચાદર. મથુરામાં બાંકે બિહારીના સાનિધ્યમાં હોળી રમવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મંદિરમાં અબીલ ગુલાલની છોડો ઉડી. હજારોની સંખ્યામાં ભક્તોએ મંદિરમાં હોળીની ઉજવણીમાં લીધો ભાગ. હોળી ફૂલડોલ મહોત્સવને લઈને મંદિરમાં કરાયો વિશેષ શણગાર. લાહોલ ઘાટીમાં વાતાવરણમાં પલટો. હિમવર્ષા બાદ નયનરમ્ય દ્રશ્યોનું સર્જન. સ્નોફોલથી ઠેર ઠેર બરફનું સામ્રાજ્ય છવાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. શિમલાના હવામાન વિભાગે વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કર્યું.
રાજ્યમાં બે દિવસ ભારે ગરમીનું યલો એલર્ટ. કેટલાક વિસ્તારમાં ચાલીસથી બેતાળીસ ડિગ્રી તાપમાન રહી શકે. ગરમીને લઈ હવામાન વિભાગની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરતમાં અપાયું યલો એલર્ટ. રાજકોટમાં એકતાળીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે નોંધાયું સૌથી વધુ તાપમાન. રાજ્યના ત્રણ શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર. રાજકોટમાં એકતાળીસ પોઈન્ટ એક ડિગ્રી, ભુજમાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગરમાં ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું તાપમાન. અમદાવાદમાં બે દિવસમાં તાપમાન એકતાળીસ ડિગ્રી થઈ શકે. અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં નોંધાયું ઓગણચાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, બોટાદ, ભાવનગર અને કચ્છમાં પણ હવામાન વિભાગે આપ્યું છે યલો એલર્ટ.
આ વખતે ઉનાળો અસહ્ય રહેશે. કચ્છ સૌરાષ્ટ્રના ભાગોમાં પડશે વધારે ગરમી. પરેશ ગોસ્વામીની આગાહી, કહ્યું આ વખતે તાપમાન રેકોર્ડ તોડી શકે. ઉનાળાની શરૂઆતમાં જ હીટવેવનો પ્રથમ રાઉન્ડ અનુભવાશે. ગરમીને લઈને પરેશ ગોસ્વામીની આગાહી, રાજ્યમાં ત્રણ દિવસ તાપમાન વધશે. ગરમીનો પારો ચાળીસ ડિગ્રી પાર જશે. પવનની ગતિમાં પણ વધારો થવાનું અનુમાન. રાજકોટમાં ભાદર નદી પર આવેલ ઈસરા ગામ નજીકનો ચેકડેમ તૂટ્યો. સવારના સમયે ભાદર નદી પર બનેલો ચેકડેમ અચાનક તૂટી પડતા મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો વહી ગયો. તંત્ર એલર્ટ, સ્થાનિકોમાં ભયનો માહોલ. ચેકડેમમાંથી પાણી વહી જતા આસપાસના ખેડૂતો અને પશુપાલકો બન્યા ચિંતિત. ખનીજ ચોરીના કારણે ડેમ તૂટ્યો હોવાનો ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખનો આક્ષેપ. કહ્યું ખાણ ખનીજ અને ઇરિગેશન વિભાગની બેદરકારીના કારણે બની ઘટના.
ગોધરા તાલુકાના કાંકણપુર પંથકમાં સિંચાઈના અભાવે ઉનાળુ પાકને નુકસાન. પાનમ કેનાલનું પાણી ન મળતા ખેડૂતો પરેશાન. કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. બે દિવસમાં પાણી નહીં મળે તો ધરણા કરવાની ઉચ્ચારી ચીમકી.
જામનગર જિલ્લાના લીંબોડા ગામના ખેડૂતોનું સિંચાઈ માટે આગોતરું આયોજન. ઉનાળુ પાક માટે પાણીની વ્યવસ્થા કરી. ખેડૂતોએ એકત્રિત થઈ સરકારમાં નાણાં ભરી ગામના તળાવો ભર્યા. ખેડૂતોએ અન્ય ગામોની રાહ ચીંધી.
ખેડામાં બોર્ડની